સ્નેહનો સરવાળો અને મનનું મિલન એટલે સ્નેહ મિલન. સન્ડે ઇન salangpur ધામ, દાદાના દરબારમાં આજનો દિવસ દાદાના સાનિધ્યમાં સંતોના સથવારે અમને ખૂબ જ માણવા મળ્યો, એ બદલ સંતોનો ખૂબ ખૂબ આભાર.
આજ રોજ સ્નેહ મિલન કાર્યક્રમ salangpur ધામ ખાતે દાદાના નિસરામાં આપણે સૌ ભેગા થયા છીએ. ખૂબ જ રાજીપો અનુભવું છું, ખૂબ જ આનંદ અનુભવું છું. યાત્રિકો માટે એટલી ખૂબ સુંદર સેવાઓ અને આયોજન કરેલ છે, જે બદલ હું અથાણાવાળા સ્વામી અને એમના મંડળ, પૂજ્ય શાસ્ત્રી સ્વામીજી, પૂજ્ય કોઠારી સ્વામી શ્રી વિવેક સ્વામીજી, સૌ સંતગણોના ચરણોમાં વંદન કરું છું.
દાદાના ધામમાં આવવાનું જ્યારે આમંત્રણ મળે છે ને, આ ધામ એક નવી ઉર્જા અને નવી હિંમતને આપતું ધામ છે. રમેશ માટે આ ધામ એક દિવ્ય પ્રેરણાઓને લઈને આવતું ધામ છે. જ્યારે પણ દાદાના સમક્ષ દર્શન કરીએ છીએ ત્યારે એવું લાગે છે દાદા જાણે સન્મુખ બેસી અને અમારી સાથે વાતો કરતા હોય અને દિવ્યતાના આશીર્વાદ આપતા હોય અને કહેતા ખૂબ આનંદ થાય. પરમ પૂજ્ય હરિપ્રકાશ દાસ સ્વામી અને પૂજ્ય વિવેક સાગર સ્વામીએ સુંદર મજાના આ મંદિરને નવા જ એક પ્રેરણામય અને નવા જ હોમ પૂર્યા હોય એ રીતે સુંદર મજાનું આ મંદિર છે.
આજે સ્નેહ મિલનનું કારણ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, એટલે વિશેષ ભગવાનની માટે આપણો એક દિવસ નીકળે, ભજન થાય, સાધુમાં હેત થાય, સાધુના મુખેથી સાંભળેલી વાત એ અનંત ગણું પુણ્ય આપનારી હોય. એટલા માટે પૂજ્ય સ્વામીજીના હૃદયમાં અમેરિકામાં રહ્યા થકા સંકલ્પ થયો, એટલે આજનો દિવસ આ સંત પરમ હિતકારીનો ગોઠવ્યો અને એમાં આપ સૌ પધાર્યા, એટલે આપ બધાને ખૂબ ખૂબ thank you, આભાર.
અને ખૂબ જ સરસ મજાનું આયોજન કરેલ છે. દિવ્યતા અને ભવ્યતાનું એક આ મંદિર છે અને વિશ્વ ફલક ઉપર જેનું નામ છે શ્રી કષ્ટભંજન દેવ hanumanji મહારાજ. સૌના દાદા દુઃખ દૂર કરે છે.
અલગ અલગ બધા સિટીમાંથી, અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, મોરબી, બોટાદ બધે વગેરે વગેરે સિટીમાંથી આજે બધા હરિભક્તો અહીંયા ઉપસ્થિત થયા છે અને સ્વામીજીએ દાદાના ગુણગાન ગાઈને લાખો હરિભક્તોને એક તાતરે બાંધ્યા છે. દેશ વિદેશ પરદેશની અંદર સ્વામી હર હંમેશ વિચરણ કરતા કરતા દાદાના ગુણગાન ગાઈને એવા બધા ભક્તોને દાદાના ચરણે ધર્યા છે અને દાદાના રાહ ઉપર ચાલતા કર્યા છે.
આપણા બધાના હૃદયમાં ભક્તિ હતી, પરંતુ એ શુષ્ક બની ગઈ હતી. એ શુષ્ક ભક્તિને પુનઃ જાગૃત કરવાનું કામ એ પૂજ્ય સ્વામીજીની હનુમાન ચાલીસા યુવા કથાથી એ થયું છે. અને પૂજ્ય સ્વામીજીની વાણી એ અનેક યુવાનોને એ આજે હનુમાન ચાલીસામાં આવ્યા, ભગવાનની ભક્તિ તરફ વળ્યા. ઘણા બધા યુવાનો નાસ્તિકતામાં વળી ગયા હતા, તર્ક વિતર્કમાં આગળ વધી અને હાવ નાસ્તિકતા તરફ ગયા હતા. એ જ્યારે પૂજ્ય સ્વામીજીની હનુમાન ચાલીસા યુવા કથાનું શ્રવણ કરી કરીને આજે એમના હૃદયમાં હનુમાનજીને ફિટ કરવાનું કામ જો કોઈએ કર્યું હોય ને તો એ પૂજ્ય શાસ્ત્રી સ્વામી.
હનુમાન ચાલીસા યુવા કથાથી શાસ્ત્રી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી અમને દાદાને ઓળખાવ્યા, swaminarayan ભગવાનને, રામ ભગવાનને ઓળખાવ્યા અને યુવા વર્ગને વ્યસનથી દૂર કર્યા અને અમને અમારા પ્રગતિ માર્ગે અને અમારા જીવનના લક્ષ્ય સુધી પહોંચાડવામાં અમને ખૂબ પ્રયત્નશીલ હરિપ્રકાશ સ્વામી રહ્યા છે.
અ, સાળંગપુરની વાત કરીએ તો અહીંયા અ, શરૂઆતથી જ જ્યાં આપણે એન્ટર થઈએ ત્યાં સુંદર મજાની પાર્કિંગની સુવિધા છે. ત્યારબાદ જોવા જઈએ તો રહેવાની પણ બહુ મસ્ત મજાની સુવિધા છે, વ્હાઇટ હાઉસ છે, બીજું પણ એક નવું બિલ્ડિંગ બની રહ્યું છે. તો અ, એ છે દાદાના દર્શન કર્યા બાદ જે અ, શાંતિનો અનુભવ થાય, જે આપણી મનોકામના હોય એ પણ પૂર્ણ થાય.
કે હાંક મારો હૈયેથી તો હજી hanuman રાજી થાય છે. હાંક મારો હૈયેથી તો હજી hanuman રાજી થાય છે. હે માધવ, મનની મનોકામના હજી સાળંગપુરમાં પૂરી થાય છે. સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ ઈ એક એવા દેવ છે જેના ચરણોમાં જાય અને આપણે ખાલી એટલું કહીએ, હે દાદા અમારી પરિસ્થિતિ સુધારો, એટલે દાદા આપણી દાદા આપણી પરિસ્થિતિ સુધારે છે. અને ગોપાળાનંદ સ્વામીનો પણ એટલો જ pratap છે જેનાથી આપણા બધાએ બધાએ સુખકારી થયા છે. એટલા માટે કહ્યું છે કે શરણે શીશ નમાવવા દોડો નહીં ક્યાંય દૂર, શરણે શીશ નમાવવા દોડો નહીં ક્યાંય દૂર, આ ધામ ધુરંધર ઢોકળું, તમે પહોંચો સાળંગપુર.
માણસ છે ને એ સ્નાન કરી શરીરને સંસ્કારે. માણસ ધોઈને કપડાને સંસ્કારે છે, માણસ માથું ઓળીને કેશને સંસ્કારે છે. સુરતથી આવ્યા છો એટલે ખબર છે કે માણસ જ્યારે હીરાને સંસ્કારે છે ત્યારે એમાંથી એક ચળકતો રત્ન આકાર લે છે. માણસ જ્યારે પથ્થરને સંસ્કારે છે ત્યારે એમાંથી એક સરસ મજાની મૂર્તિ આકાર લે છે. પણ માણસ જ્યારે પોતાના વિચારોને સંસ્કારે છે ત્યારે એમાંથી સાચું મનુષ્યત્વ આકાર લેતું હોય છે. અને આ સાચું મનુષ્યત્વ આકાર આપવાનું કામ, એ માણસના વિચારોને સંસ્કારવાનું કામ, એ કામ કરી રહ્યા છે આપણા શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી.
અને આ સારંગપુર ધામ એક એવી જગ્યા છે કે કોઈ પણ વ્યક્તિના મનમાં કોઈ પણ પ્રકારનો ભાવ પડ્યો હોય dada માટેનો, એ પોતાના જીવનની અંદર નાની મોટી સમસ્યાઓ હોય તો પણ એ dada સાથે, દાદાની પ્રતિમા સામે સન્મુખ રહી દાદાને પોતાનું દુઃખ રજૂ કરે ત્યારે dada એ એવી જગ્યાએ બેઠા છે કે જે એના જીવનની અંદર આવેલી એના ગૃહસ્થ જીવનની ઉપાધિઓ છે એ બધી દૂર કરતા હોય છે. અને અહીં આવ્યા પછી દર્શનની જે વ્યવસ્થા છે, બાકી જે વ્યવસ્થાઓ આ મંદિર પરિસરની અંદર સંતો મહંતોના પરિશ્રમથી ઊભી થઈ છે એ ખૂબ અદ્ભુત અને વખાણવા લાયક છે.
આટલું સરસ આપણને સંતોનું સમાગમ મળ્યું છે. સહી અર્થમાં સંત પરમ હિતકારી જગતમાં સંત પરમ હિતકારી, આ જે વાક્ય છે એ આપણા આ જે પૂજ્ય સંતો છે એમને માટે એકદમ મતલબ એ ડિઝર્વ કરે છે એટલું કહીશ.
આજના સ્નેહ મિલન કાર્યક્રમમાં સંતો મહાત્માઓના આશીર્વાદ લીધા, પ્રવચનો સાંભળ્યા અને એક નવો પરિવાર આજે અમને અહીંયાથી મળ્યો છે, જે દાદાનો પરિવાર, અમારો પરિવાર તરીકે. સ્વામીજીએ સરસ વાત કરી કે લોહીના સંબંધ નથી, પણ એનાથી પણ વિશેષ સંબંધો આજે અમે અહીંયાથી બંધાઈ રહ્યા છે.
આજે મારા દાદાની છાતી ગજગજ ફૂલે છે, કારણ કે એને ખબર પડી કે મારા વાલા દીકરાઓ આવ્યા છે. પૈસાથી બે વસ્તુની પ્રાપ્તિ થાય, એક પાપની અને એક પુણ્યની. માણસ જે પૈસો કમાય ને એનાથી બે વસ્તુ મળે, પાપે મળે અને પુણ્ય મળે. ખોટી રીતે વાપરો ને ખોટા રસ્તે વાપરો એટલે એમાંથી પાપ પ્રગટ થાય, પણ આવા ધર્મની અંદર વાપરો એટલે એમાંથી પુણ્ય પ્રગટ થાય. ભગવાન મારી ઉપર બહુ રાજી છે એનું મોટામાં મોટું પ્રમાણ શું ખબર છે? આપણને સાધુમાં હેત થયું છે ને એ જ મોટું પ્રમાણ.
અત્યારે જે આ જે સંત મંડળે જે કંઈ ભવ્યતા અને દિવ્યતા ભોજનાલયથી લઈને ઉતારાથી લઈને દાદાનો જે આખા દેશમાં, જે આખા દેશ તથા વિશ્વમાં જે દાદાને જે લાડ લડાવવામાં આવે છે, તો ત્રણ ટાઈમ એનો ભોગ કરવામાં આવે છે, એનો શણગાર કરવામાં આવે, એનો અન્નકૂટ કરવામાં આવે, એવું આખા દેશમાં કે આખા વિશ્વમાં ક્યાંય પણ નથી.
અહીંયા જે શાસ્ત્રી સ્વામી છે હરિપ્રકાશદાસ સ્વામી, એમની જે કથા, એમની કથાથી જે લોકોના જીવનમાં અસર થાય, લોકોના જીવન જે સફળ થાય, લોકોના જીવનની જે સારી રાહ મળે, એ પ્રેરણાથી હું અહીંયા આવું છું.
આજે અગિયાર તારીખે બહુ મોટો ઉત્સવ હતો, સંત સંમેલન હતું. ત્યાં હરિપ્રકાશ દાસજી સ્વામી બહુ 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 આશીર્વાદ મળ્યા કે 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 બોટાદ, મોરબી બધાય ગામથી હજારો લોકો આવવા માંડ્યા. પછી અહીંયા મૂર્તિ જે હનુમાનજીની કિંગ ઓફ સાળંગપુર છે, ત્યાં રાત્રે ઉત્સવ થવાનો છે. પછી આ ભોજનાલયની ઉપર અમને ઉત્સવ કરાવ્યો. પછી swaminarayanના ગીત ગવડાવ્યા. પછી છે ને બધાય સ્વામી આવ્યા હતા. પછી એક ગુરુ ગુરુ આવ્યા હતા, વિવેક સ્વામી, હરિપ્રકાશ દાસજી સ્વામી.
આજે આટલા સરસ દિવસ ઉપર જ્યારે બધા જ hanuman ભક્તો ભેગા થયા છીએ આ સંત સમાગમમાં, ખરેખર ખૂબ જ આનંદ અત્યારે અનુભવી રહ્યા છીએ સંતો સાથે, સંતોની વાણી સાંભળીને અને સરસ મજાના દ્રષ્ટાંતો સાથે આજે જે કંઈ અનુભૂતિ થઈ છે, ખરેખર ખૂબ આનંદ આવી રહ્યો છે અમને.
અને એટલા બધા સંતો એટલી મહેનત કરે છે, દેશ વિદેશમાં દાદાનું નામ ગુંજતું કર્યું છે. આજથી તમે દસ વર્ષ પહેલા પાછળ જાઓ તો તમે આ સારંગપુર આવવું હોય તો ખાલી વિચાર કરવો પડતો. આજે તમે ગમે અહીંયા જાઓ, ક્યાં જાઓ તો કે સારંગપુર, સારંગપુર, સારંગપુર. અત્યારે હરેક વ્યક્તિના આજે ઘરે ઘરે તમે જુઓ તો કષ્ટભંજન દાદાની મૂર્તિ છે, હરેકના મોબાઈલમાં દાદાની મૂર્તિ છે. એટલે દાદાનો pratap છે તેની ન પૂછો વાત.
આજે મને શ્રી સાળંગપુર મંદિરમાં કિંગ ઓફ salangpur Hanumanji મંદિરના ચરણનો અભિષેક કરવા મળ્યો એ બદલ હું મારી જીવનને ધન્યતા અનુભવું છું. જય swaminarayan.
દાદાનો અભિષેક જ્યારે જ્યારે આપણે ઉપર પગથિયા ઉપર ચડી ત્યારે શરીરમાં રોમ રોમમાં જાગી ગયું, દાદા દાદા થઈ ગયું. દાદાના અભિષેક કરતા કરતા એટલી મજા આવી કે જાણે દાદા હાજર હજુર છે. દાદા અત્યારે સાળંગપુર ધામમાં છે. શ્રદ્ધા કા દૂસરા નામ શ્રી સાળંગપુર ધામ.
यहाँ मैं हर साल प्रत्येक साल आता हूँ। मैं यहाँ पर दर्शन, दादा के दर्शन करने के लिए इस साल भी आया हूँ और दादा का अभिषेक करके मुझे बड़ा अच्छा लगा है, मन प्रसन्न हुआ और aatma को बड़ी शांति मिली।
અને ખાસ કરીને તો ધૂન માટે આવ્યા હતા, પણ આ જીવતા જાગતા dev કહેવાય એટલે અહીંનું વાઇબ્રેશન જ કંઈક અલગ છે. અને જ્યારે દાદાના દર્શન કર્યા એટલે લિટરલી રોમટા ખડા થઈ જાય એવું
ફીલ થાય. અને ઘણા ટાઈમ પહેલા મેં આવ્યા હતા, આજથી ચાર ચાર પાંચ વર્ષ પહેલા કે સાત વર્ષ પહેલા, કે ત્રીજી વાર મારી ટૂર છે અહીંયા દાદાને મળવાની. તો પેલા ખાસ એવું બધું ડેવલપ નહોતું, પણ કહેવાય છે ને કે જાગતા દેવ છે એટલે જગ્યા પણ જીવતી જ હોય. એટલે હંમેશા આ જગ્યાનો આવો નવો વિકાસ થતો રહે ને અતિરેક ચાલતું જ રહે આવું ફંક્શન, અને ખૂબ ખૂબ ડિસિપ્લિનથી બધું ચાલે છે અને બહુ સારી વ્યવસ્થા છે. એના સ્ટાફ, એના માણસો, સંતો બહુ પ્રેમાળ છે. ખૂબ મજા આવી, ખૂબ આનંદ થયો.
બધા હરિભક્તોને આજે શ્રાવણ મહિનો છે તો સ્વામીએ સુંદર મજાનું અભિષેકનું આયોજન કર્યું હતું. કિંગ ઓફ સાળંગપુરની અંદર જે પણ હરિભક્તો સ્નેહ મિલનમાં આવ્યા હતા એ બધા જ હરિભક્તોને કિંગ ઓફ સાળંગપુરનો hanumanji મહારાજનો અભિષેક કરવાનો સુંદર અને અદ્ભુત લાભો મળ્યો છે. સાથે સાથે મારુતિ ધૂન મંડળ કે જેઓ સુંદર મજાની ધૂન ગાઈ અને બધાને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ રીતે આખો જ દિવસ આજનો બધા હરિભક્તોનો અને તેમજ સંતોનો બધાનો ભાવપૂર્વક ગયો અને બધાને આનંદ અને મજા આવી અને સ્નેહ મિલન ખરેખરમાં અર્થમાં બહુ જ સારું ગયું. જય કષ્ટભંજન દેવ.
શ્રી મારુતિ સેવા વેલફેર ટ્રસ્ટ સંચાલિત શ્રી મારુતિ ધૂનમંડળ યુવા ગ્રુપ તરફથી અમે ગયા વર્ષે પણ આવ્યા હતા અને આ વર્ષે પણ આવ્યા છે કિંગ ઓફ સાળંગપુર ધામમાં. આ વખતે સરસ મજાનું ધૂન મંડળ ધૂન મંડળ કરવા માટે આવ્યા છે. અને સુરત સુરત પણ અમારું મંડળ બાવીસ વર્ષથી ચાલે છે. ગયા વર્ષે પણ અમે આવ્યા હતા, આ વર્ષે પણ ધૂન કરવાના છીએ. એવો દાદાનો ખૂબ ભાવ છે.
શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ સુરત વતી અમે આખું મંડળ અહીંયા પધાર્યા છીએ. સ્નેહ મિલન પરિવાર શ્રી salangpur ધામ ખાતે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય હરિપ્રકાશ દાસજી સ્વામી વિદેશ યાત્રાએથી આવ્યા અને આશીર્વચન આપવા માટે પાઠવવા માટે અહીંયા પધાર્યા હતા અને અમે આશીર્વચન મેળવવા માટે અને અમારી જે આવનારી કથા છે અઠ્યાવીસ ડિસેમ્બરથી તારીખ ત્રણ જાન્યુઆરી સુધી અમારી કથા છે, એના માટે પણ અમે અહીંયા સ્વામી શ્રી માટે આશીર્વાદ લેવા માટે આવ્યા હતા અને સ્નેહ મિલન સમારોહનું આયોજન હતું. એમાં અમને ખૂબ જ સ્વામીજીના આશીર્વચનનો લાહવો મળ્યો.
હું પહેલા એકવાર આવી ચૂક્યો છું અને આ બીજી વાર અમે કિંગ ઓફ સાળંગપુરના આંગણામાં ધૂન કરવા આવ્યા છીએ. અમને આવ્યા પછી ખૂબ જ આનંદ થાય છે કે અમે અહીંયા ધૂન કરવા આવ્યા અને અથાણાવાળા સ્વામીનું મંડળ જ્યારથી અહીંયા આવ્યું ત્યારથી અનેક સારા કામો થાય છે, જેમ કે પાંચથી સાત હજાર લોકો જમી શકે તેટલું વિશાળ ભોજનાલય, તેમજ ગોપાળાનંદ સ્વામી યાત્રિક ભુવન જેમાં અગિયારસો ને પચાસ પચાસ રૂમ રાખવામાં આવ્યા છે.